હિન્દુ ધર્મની અંદર મકર સંક્રાંતિ ઉત્તરાયણ પર્વને માંગલિક માનવામાં આવે છે. તેની સૌ ઉજવણી હર્ષ ઉલ્લાસપૂર્વક કરે છે. મકર સંક્રાંતિને જપ, તપ અને દાન પુણ્ય માટે વિશેષ માનવામાં આવે છે. ભગવદ્ ગીતા અનુસાર આ કાળમાં જીવન છોડનારા મોક્ષ પદની પ્રાપ્તિ થાય છે. જેમ ભીષ્મ પિતામહે આ સમયે જીવનો ત્યાગ કર્યો હતો, આ રીતે પણ આ મકર સંક્રાંતિનો મહિમા સવિશેષ રહ્યો છે. મકર સંક્રાંતિ પર દાન કરવાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે, કારણ કે આ ઉત્તરાયણ કાળમાં તેનું ફળ અનેક ગણું મળે છે. આ દિવસોમાં ખીચડી, તલ, ગોળ, અન્ય વસ્ત્રોનું દાન ધન કરવામાં આવે છે. ગરીબ બ્રાહ્મણો અને સાધુ સંતોને વસ્ત્રોનું દાન કરવાનો મહિમા સવિશેષ છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં જોડી દાન આપે છે. મંદિરમાં જઈને ભગવાન અને સંતો પાસે અનાજ, કરિયાણું આદિ મૂકવામાં આવે છે. મહાભારતમાં પણ અરણ્ય પર્વમાં પણ માર્કંડેય ઋષિએ કહ્યું છે કે ગાયદાન, ભૂમિદાન, વિદ્યાદાન કરવાથી દરેક પ્રકારના પાપોનો ક્ષય થાય છે અને મોક્ષપદની પ્રાપ્તિ થાય છે. ભગવદ્ ગીતામાં 17મા અધ્યાયમાં દાનનો મહિમા, દાન અંગેના પ્રકાર વર્ણવતા કહેવામાં આવે છે કે સાત્વિક દાન, દાન કરવું એ આપનું કર્તવ્ય સમજીને આપે છે અને ફળની ઈચ્છા ન રાખી યોગ્ય સ્થળ અને સુપાત્ર વ્યક્તિને દાન આપવામાં આવે તો તે સાત્વિક દાન કહેવામાં આવે છે. બીજું રાજસ દાન, દાન કરવામાં પોતે ફળની આશા રાખીને અથવા તો કચવાતા મનથી આપવામાં આવે તો તેને રાજસ દાન કહેવામાં આવે છે. તામસ દાન, આ દાન કરવામાં આવે ખોટી જગ્યાએ અને ખોટા સમયે, ખોટા સ્થળે અથવા તો તુચ્છારપૂર્વક અને કુપાત્ર વ્યક્તિને દાન કરવામાં આવે તો આ તામસ દાન કહેવામાં છે. સ્વામિનારાયણ ભગવાનને શિક્ષાપત્રી 147 શ્લોકમાં દાન કરવા ઉપર ભાર મૂકતા કહ્યું છે કે ગૃહસ્પતિ તેમના પોતાની જે વૃત્તિ ઉદ્યમ થકી પામ્યું હોય તે ધન ઉત્પાદિત થકી દસમો ભાગ કાઢીને ભગવાનને અર્પણ કરો. તુલસીદાસજી પણ જીવનમાં કોઈને મદદરૂપ થઈને દાન આપવું એ સરસ કહ્યું છે કે ન રહે જોબન ન રહે ગામ કા ઠામ, તુલસી જગમે જસ રહે કિસી કા કામ. ધન અને અવસ્થા સ્થિર રહેવાનું નથી, તેથી ભગવાને આપણે લક્ષ્મી આપી હોય તો જરૂરિયાત હોયને આપવી જોઈએ. મકર સંક્રાંતિનું પર્વ આવી રહ્યું છે તો આપણે અવશ્ય દાન કરીએ અને મોક્ષ પદને પામીએ. જય માતાજી.